નમસ્કાર મિત્રો, આપણે LBR marketing લિમિટેડની પશુપાલન ડિપાર્ટમેન્ટની ટીમ આજે ધનાવાડા મુકામે પહોંચી છે. આપણે એક પશુપાલક મિત્ર છે જે પોતે પશુનો ઉછેર કરી રહ્યા છે અને લગભગ આજ ઘણા સમયથી પોતે પશુ રાખે છે. અત્યારે આપણે જે મિલ્કોફેટ પાવડર છે એ આપણે પોતાના પશુ માટે યુઝ કરવા માટે જે પ્રોડક્ટ આપી હતી, તો આજે તેમને પૂછીશું. નમસ્કાર, શું નામ છે આપણું?
નમસ્કાર.
પહેલું તો નામ જણાવશો?
ઠાકોર લાલાજી લેબુજી,
લાલાજી લેબુજી, ગામ ધનાવાડા.
ગામ ધનાવાડા.
બરાબર. આપ તમે જે આટલા વર્ષથી જે પશુ દોતા હતા, આજે તમારે પગાર આવતા હતા, આ પાવડર નહોતો સારો એના પહેલાંના, એની અંદર તમારે પગારમાં કેવું હતું?
2000નો ડિફરન્સ.
2000નો ડિફરન્સ. આ પાવડર ચાલુ કરવાથી 2000નો વધારો થયો પ્રોડક્ટ વાપરવાથી.
વધારે વાપરવાથી.
બરાબર. અત્યારે તમે જે કેટલા પશુ દોવા દે તમારે?
4.
4 પશુ. આપણે કેમેરામેનને કહીશું થોડા પશુ બતાવી દેશે.
હા, ચાર પછી બતાવી દે.
અલગ અલગ લઈ લેવા.
હમ. એટલે ઉભો રહીને કેમેરામાં જ.
ચાલે ગમે જવાનું.
બસ બસ.
પછી એક આર્યો આ બે.
બરાબર. જે આ પશુ 4 છે તે પોતાને દોવા દેતા હતા. અત્યારે જે પહેલાં 4000 પશુનું દૂધ ભેળું જ જાય છે ને, કેટલું પહેલું દૂધ કેટલું થતું હતું?
પેલું પેલું 2000નું, 1000નું દિવસ.
ના ના, કેટલા લીટર થતું હતું પહેલાં?
પેલા 23 લીટર.
ટકે 23 લીટર એક ટકે થતું હતું.
હા,
આ એક ટકનો સવારમાં ને એક ટકે 23 લીટર દૂધ હતું.
એક ટકનું
અત્યારે કેટલું થાય?
27 લીટર.
27 લીટર. તે એટલે 4 લીટરનો તફાવત થયો. એક પશુએ આપણે લીટર દૂધનો ફરક પડ્યો.
ફરક પડે.
તો તમારું શું માનવું, આ પ્રોડક્ટ યુઝ કરાય યા ના કરાય?
કરાવરાય, 100% 100% કરાવરાય.
તો આપણે તમારા જે શેણ સંબંધી આડોશી પાડોશી છે એમને તમે જાહેરાત કરશો ખરી?
હા.
Thank you, તમારો કિંમતી સમય આપે એ બદલ thank you. JLBR.